ખેડૂત મિત્રો, ફોન કરવાની પણ એક રીત હોય છે અને સમય મર્યાદા પણ જોતી હોવી જોઈએ. મને કેટલી અગવડતા પડે છે એ સમજવા માટે થઈને આ ફોન તમે સાંભળો એટલે મારે કંઈ ખાસ નહીં કહેવું પડે.
હલો.
હલો રમણીકભાઈ,
કોણ બોલો છો ભાઈ?
હું કચ્છ ભુજથી બોલું છું.
આવી રીતે ફોન નથી કરવાનો એ તમને ખ્યાલ નથી? તમે યુટ્યુબ નથી જોતા?
ના.
તો આવી રીતે ફોન નથી કરવાનો પહેલા તમે દોઢસો નંબરનો મારો ઓડિયો સાંભળી લો. હા, તમને માર્ગદર્શન મેળવવાની રીત ખબર પડી જશે.
હા
એક તો રાતના સાડા નવ દસ થાય, સિસ્ટમનો ભંગ કરો, સમયની પણ મર્યાદાની ખબર ન પડે.
હા.
હે, હું સેવા આપું છું પણ એનો મતલબ એવો નથી કે નિયમ ભંગ કરો. દોઢસો નંબરનો ઓડિયો સાંભળી જાઓ, તમને બધી ખબર પડી જશે. હા.
ખેડૂત મિત્રો, તમારે જો મારી સેવાનો લાભ લેવો હોય તો દોઢસો નંબરનો ઓડિયો ખાસ સાંભળો તથા તમારી પાસે મારા મોબાઈલ નંબર હોય તો તમને તમારી સગી માના હમ છે કોઈને જો નંબર આપો તો, કારણ કે એ લોકોને ખબર નથી એટલે નિયમ ભંગ કરશે. અત્યાર સુધીમાં પંદરસો નંબર હું બ્લોક કરી ચૂક્યો છું. હવે તો કદાચ મને એવું લાગે છે કે ઉપરથી સિસ્ટમવાળાનો મને ફોન આવશે કે સાહેબ પંદરસોથી વધારે નંબર પર બ્લોક નહીં થાય, તમે શું ધંધો કરો છો? તો મારે એને શું કહેવું એ તમે મને કહો જી. તો તમે લોકો જે છે એ મર્યાદામાં રહો. તમારી પાસે નંબર આવે તો કોઈને આપો નહીં અને જેને કહો, જેને નંબર જોતા હોય ને કે ભાઈ ઓડિયા સાંભળ એટલે તારે ફોન કરવાની જરૂરિયાત જ નહીં રહે. તેમ છતાં જો ફોન કરવાની જરૂરિયાત હોય તો એને દોઢસો નંબરનો ઓડિયો સાંભળવાનો કહો, તો જ હું તમને આ સેવા આપી શકીશ. નહીં તો લાંબા ગાળે થાકીને કોઈ પણ માણસ આ સેવા બંધ કરી દેશે. ગુજરાતમાં દાખલો મને એક પણ બતાવજો કે મારી સેમ આવો હરફ પકડવાના ધંધા કોઈએ કર્યા હોય. તો આ હરફ પકડવાનો ધંધો જે છે એમાં ડંખ ન મારે એ પણ મારે ધ્યાન રાખવું પડે. માટે આવા અનેક વ્યક્તિના જે નંબર આવે એના હું નંબર બ્લોક કરું છું. તમારો નંબર બ્લોક ન થાય એની તમે કાળજી રાખજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.